ચોરા પ્રાથમિક શાળા તાલુકો ડીસા ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. વીસમી માર્ચ બે હજાર ચોવીસના ચોરા પ્રાથમિક શાળા તાલુકો ડીસા જિલ્લો માં આવેલી વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચકલી દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ તેના સંરક્ષણ માટે. આ પ્રજાતિ ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે. ઘટતી જતી ચિંતાનો વિષય છે. ચકલી પૃથ્વી પરનું પ્રાચીન પક્ષી છે. બાળકો માટે ગમતું પક્ષી છે. વિશ્વ ચકલી દિવસના રોજ શાળાના બાળકો દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. ચકલીના પૂઠાના માળા તૈયાર કરવામાં આવ્યા હતા. પાણીના માટીના કુંડા પણ લાવવામાં આવ્યા હતા. પક્ષીઓ માટે દાણા, ચણ માટે વ્યવસ્થા શાળા પરિસરમાં કરવામાં આવી હતી. શાળાના શિક્ષક કિશોર કુમાર પરમાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને શિક્ષક પરિવાર દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો. ચકલીને રહેવા માટે માળા શાળા પરિસરમાં લગાવ્યા હતા તેમજ અન્ય પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડા વૃક્ષો પર લગાવ્યા હતા અને ચણવા દાણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમને બધાના સાથ સહકારથી સફળ બનાવ્યો હતો.